નમસ્કાર મિત્રો, આપને swaraj સાતસો ચુમ્માલીસમાં આજ રાયડામાં ચાલુ કર્યું Shri Balaji Thresher. આપને આજ આખો દી રાયડામાં ચલાવવાનું છે, એટલે આપને ડીઝલ એવરેજનું પણ એક ફેરે આપને વાત કરી હતી. જ્યારે પહેલાં દી આપણે રાયડામાં આપ્યું ત્યાં થોડુંક હતું, એટલે કીધું હતું કે જ્યારે આખો દી આપણે રાયડામાં Shri Balaji Thresher swaraj સાતસો ચુમ્માલીસમાં જોડાવશી આપને ત્યારે ડીઝલ એવરેજનો વ્યૂ લઈ. તો આજે આપને આખો દિવસ આખો દિવસ રાયડામાં જ હાંકવાનું છે ઠેસર, Shri Balaji Thresher છે, એનું આપણે વ્યૂ લેવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આપને છેલ્લા સુધી આપને બતાવશે. વિડીયો થોડોક લાંબો થાય પણ જોતા રહેજો મિત્રો. આપણે દસ ને અઢારે ચાલુ કર્યું હતું Shri Balaji Thresher રાયડામાં, ને અહીંયા આકડે આપણે પાંચ વીઘાનો છે, એમાં કાકાની વાડીએ, કિશોર કાકાની વાડીએ કાઢું છું. ને ત્રણ ઢગલા છે, એક ઢગલો આની પાછળ છે, તમે જોઈ શકો છો વિડીયોમાં, ને એક ઢગલો આની કોર છે, ને પાછું બીજું ખેતર આમ છે, પાછું એ ગામમાં થઈને જવાનું, આમ થોડોક પલ્લો થઈ જાય પાછું જવામાં, પણ એ ત્યાં પાછો લેવાનું છે. એટલે ટોટલ આપણે આજ દસ વીઘાનો રાયડો કાઢવાનો છે અને જોઈએ હવે કેટલું હાલે ને શું કાંઈ એનો વ્યૂ લઈ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ રીતના કંઈક ઓરને લઈએ છે ને ઝાકર હમણાં આવે એટલે ઘારે સારો છે, બટકાવી તો બટકતો નહીં બેવડો વારી તો એટલો હે. આપણે પૂછીએ ખેડૂને. તમે જોઈ શકો છો મિત્રો વિડીયોમાં, બેવડો વારી તો પણ બટકતો નથી એવો હે ઘાર. આપણે ખેડૂ આગળ પણ આ મજૂર છે, એના કારણે કંઈ આપણે છોટા બેવડા વારે વર દઈએ પણ બટકે કે નહીં. હમણાં લઈ બીનો વ્યૂ પણ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો પણ આ રીતના કંઈક લે છે ઓર, વાંધો નહીં આવતો કાંઈ, બટકતા નહીં, ઘાર હે એટલો, તમે જોઈ શકો છો મિત્રો. એક છોટું હોય કોક એટલે કદાચ ને જાડું ડાકું હોય ને એ બટકી જાય, પણ હું બટકતો નથી એટલો હે ઘાર. આપણે બતાવીએ વિડીયોમાં, જોઈ શકો છો મિત્રો. આપણે આ વર ચડાવી હી તો પણ બટકતો નથી એવો હે ઘાર, ને આપણે હાલે હે. ક્યારેક બીજો રીતના વીંટાઈ જાય એટલે ઊભું રહી જાય છે. આપણે એનો પટો બ્લેડ ટાઈટ કરવાનો પણ ફિટ કરેલ છે ગરેડો, એનેથી ઉપાડ લઈ. હમણાં જો ચાલુ કર્યું એ રીતના, એટલે એ ફરવા માંડે પાછો ફરકડી આગલી, એટલે થઈ જાય.
એનો પણ આપણે વિડીયો મારો યુટ્યુબ ચેનલમાં પ્રોફાઇલમાં મેલો છે મિત્રો, તમે એ કઈ રીતના બનાવવું હોય તો તમે પણ જોઈ શકશો. તો આ રીતના કંઈક હાલે છે રાયડામાં આપનું ઠેસર ઓરને લઈએ છે કંઈક, ને હવે બતાવીએ રાયડો કેવો નીકળે તે પણ. ડાયરેક્ટ બાચકા જ ભરી, કાંઈ કરવું ના પડે, કમ્પ્લેટ જ આવે છે મિત્રો. આ રીતના કંઈક આવો નીકળે છે રાયડો, ને તમે જોઈ શકો છો ડાયરેક્ટ હવે કંઈ કરવું પણ ના, આમાં પીછડું કે કંઈ કાંધું કે નીકળે નહીં. તમે જોઈ શકો છો વિડીયોમાં આ રીતના કંઈક હાલે છે, ઓરને લે છે. કોક દાણા ઉગેલા છે, કોટા ફૂટી ગયો છે કોકમાં. તો આ રીતના કંઈક હાલે છે આપનું ઠેસર, હવા ચોખ્ખો નીકળે, જોઈ શકો છો આપનો Shri Balaji Thresher છે. તો આ રીતના કંઈક ચોખ્ખો હવો નીકળે છે રાયડો મિત્રો, તમે જોઈ શકો છો. ને મિત્રો આપને કેટલા આરપીએમ ઉપર ચાલુ છે તે પણ બતાવીએ ટ્રેક્ટર. આપને મિત્રો અગિયારસો ને બારસોની વચ્ચે આરપીએમ ઉપર ચાલુ છે ટ્રેક્ટર, તમે જોઈ શકો છો. ને આપણે ડીઝલની ટાંકી પણ ફૂલ કરીને આવ્યા છીએ. એને છેલ્લે આપણે ઘરે જઈને પછી બે ખેતરનો પડાનો બે ખેડૂનો રાયડો કાઢી ને લેહી પાહો એનો ડીઝલ ડીઝલ જ્યારે ભરશી ત્યારે પણ વ્યૂ લેહીને આપણે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો તો મિત્રો આપણે ફાઇનલી હવે બીજો ઢગલો પણ હવે નીકળી રહેવા આવ્યો છે. પછી આગળ છે હજી એક ત્રીજો ઢગલો, એ નીકળી જાય એટલે આ પાંચ વીઘાનું ખેતરમાં કમ્પ્લીટ રાયડો, પછી બીજા ખેડૂતની વાડીએ જવાનું છે આપણે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, આગળ આપણે પાછું વ્યૂ લેશી મિત્રો.
તો મિત્રો, આપને હવે બીજા ખેતરમાં પહોંચી ગયા છે. એક ખેતરમાં કાઢ્યો પાંચ વીઘાનો રાયડો, તો એ એ આપને ચાર કલાક ને દસ મિનિટ થઈ. થોડો ખારવારો નહોતો એટલે વાર લાગી થોડીક એમ તો. તો હવે આ ખેતરમાં પાંચ વીઘાનો છે રાયડો. આ રીતના કંઈક ઓરને હાલે છે ને આ રાયડો કપાસમાં વાવેલો છે, હેમર છે. એક હજી આમ આગળ ઢગલો છે ને પાછા આ ઢગલા છે એ બીજું ખેતર છે પાછું એમાં. આ એક ઢગલો અહીંયા ને એક ઢગલો અહીંયા આપણો, આ બે ઢગલા છે કાઢવાના, પછી કમ્પ્લીટ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આપણે જોઈ કે કેટલી ડીઝલની એવરેજ આવશે આજ swaraj સાતસો ચુમ્માલીસમાં. આજ રાયડા માઇકમાં આખો દી સવારથી બે ખેતર કાઢ્યા, કાઢવાના થાય, કમ્પ્લીટ થાય, નીકળી જાય એટલે દસ વીઘાનો. ને કેટલી કલાક થાય અને કેટલું ડીઝલ આવે તેનો વીડિયો પણ એમનો આપના વિડીયોમાં બન્યા રહેજો, બતાવશે છેલ્લે બધું. તો આ રીતના કાંઈક ઓવરને હાલે છે. સહેજ માણસો પાથરા જોઈએ એવું નહીં કાયદેસર ઓરતા, નાનકડા નાનકડા ઓરે હાવ. થોડોક આમાં હાલે એમ હે, બહુ એવું કાંઈ ખાર કે હે નહીં, હુકાયેલો હે ને વલે બહુ નથી આ કાંઈ એટલે. તો આ રીતના કંઈક હાલે છે આપનો ઓર ને લીએ હે Shri Balaji Thresher. હવે બતાવીએ કેવો રાયડો નીકળે એ પણ મિત્રો. આ માયલો કંઈક નીકળે છે રાયડો મિત્રો. તો આ રીતના કંઈક મિત્રો હાલે છે ઠેસર આપનું. એક ફેરે પાથરો ઓરો એટલે કમ્પ્લીટ, પાછું કાંઈ પીછડું કે કાંઈ થતું જ નહીં, કમ્પ્લીટ જ. હા, હું છે આપનો Shri Balaji Thresher diesel. તો મિત્રો, આ રીતના કંઈક હાલે છે આપનું Shri Balaji Thresher. આ ઢગલો અહીંયા નીકળી જાય એટલે પછી આપણે બીજો ઢગલો કાઢવાનો અને પછી કમ્પ્લીટ થઈ જાય દસ વીઘાનો જ રાયડો કમ્પ્લીટ. ને ડીઝલ એવરેજ પણ લઈ લઈ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હવે પાછું આપણે વ્યૂ લઈ થોડો ટાઈમ પછી. ને મિત્રો, આ બીજા ખેતરમાં બીજો ઢગલો કાઢવાનું ચાલુ છે.
દિલીપભાઈ કેવા ખે લીલો દેખાડો જી, એમ બટકાવો બટકાવો જી, બટકે હે બેવડું વારો જી, આમ બેવડું વારો ભાંગે હે નહીં એમ. હાવ લીલું હે, જોઈ લ્યો તમે. વર ચડા વર ચડાવો જી, એમ બટકે કે નહીં, રોકાઈ જાય છે. ને આ રીતના કંઈક ઓવર ને લે છે મિત્રો. લીલું હે થોડુંક એટલે વીટાવાનો પ્રશ્ન રહે છે. આ રીતના હાલે આપનો Shri Balaji Thresher મિત્રો. તો મિત્રો હવે આ ઢગલો નીકળી જાય એટલે આપણે દસ પાંચ ને પાંચ દસ વીઘાનો રાયડો કમ્પ્લીટ થઈ જાય, નીકળી જાય. ને ઘરે જઈને પછી આપણે ડીઝલની ટાંકી પણ પાછી ફૂલ કરશી એટલે ડીઝલની એવરેજ આવે પણ આવી જાય. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે મળશું ઘરે જઈને, કેટલી કલાક થઈને શું કાંઈ બધું આપને આગળ વિડીયોમાં કહી ને બતાવશે આપને મિત્રો. ચાલ આપણે હવે ટાંકી ફૂલ કરી લઈ કેટલું આવે. ને આપણે રાયડામાં કાલે બે ખેતર કાઢ્યા મિત્રો, એ છ કલાક ને સત્તર મિનિટ સવા છ કલાક જેવું હાલ્યું. ને હવે આપણે મીટરમાં બતાવીએ જીરો કરી નાખ્યું હે, તમે જોઈ શકો છો. હવે આપણે ચાલુ કરીએ હે, રચું કર ચાલુ. હવે આપણે ડીઝલ ભરવાનું ચાલુ કર્યું હે, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ઉપલો હે એ આપણે જીરો કર્યો હતો. આપણે હવે ડીઝલની ટાંકી ફૂલ કરી હી મિત્રો. રાયડામાં કાલે આખ્યું તો આખો દિવસ છ હવા છ કલાક હાલ્યું હતું, બે ખેતર હતા. ને આપણે મિત્રો એક ખેતરે અહીં બીજે ખેતરે જવાનો ટાઈમ પણ પલોવાડીનો ઝાઝો હતો. ત્રણ ને પાંત્રીએ આપણે બંધ કર્યું, પાછું ચાર ને છત્રીએ, એટલે ચાલીસ મિનિટ જેવું આપણે ટ્રેક્ટર હાંક્યું ત્યાં એક વાડીએ અહીં બીજી વાડીએ પહોંચ્યું તો આટલો પલો હતો, તમે જોઈ શકો છો મિત્રો. ને આપણે આ ડીઝલ ભરાયા પંપેથી, કેટલું આવે હવે જોશી આપને, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો આમાં એલો છે આપનો ડીઝલનો પંપ. હવે આ બેરલ ઉપર આપણે મોટર રાખી નહીં, આપણે ચાલુ કરીએ એટલે અહીંયા પંપમાં આવી જાય આ ડીઝલ, ને લીટરે પણ બતાવે.
કરી દીધું આપને મિત્રો. પચીસ લીટર ને આઠસો એમએલ આવ્યું. ટાંકી મિત્રો, આપને પચીસ લીટર ને આઠસો એમએલ આવ્યું ને હવા છ કલાક ચાર લીટર ને હવા હો એમએલ જેવું આવ્યું ડીઝલ એક કલાકે.
ફૂલ આવી ગઈ, છલી ગઈ, જોઈ શકો છો.